જય ગિરનારી. ને જો અમે ચિપ્સનું મુહૂર્ત કરી દીધું છે અત્યારે.
જય મા ચારણાઈ ને જય ગિરનારી મહારાજ. જો શુભારંભ કરી દીધો હે માતાજીની દયાએ, ચારણાઈની દયાએ, ગિરનારીની દયાએ બટેટાની ચિપ્સનો. જો આપણે ફરવા તો નથી આવ્યા, સેવા કરવા આવ્યા, તો સેવા કરવાની હોય. નવરા હતા, આજે અમારે વહેલું કામ થઈ ગયું, ત્યાંથી શુભારંભ કરી દીધો અને ભક્તો હારા હે, શ્રદ્ધાળુઓ હારા હે, તો બટેટાની ચિપ્સ ખવડાવીએ. જો ગરમા ગરમ, એક જ દોસો, એક જ ધૂન, ગિરનારી ગિરનારી ગિરનારી.
જય ગિરનારી, જય ગિરનારી. ચિપ્સ ખાવા આવો, ચિપ્સ ખાવા. જય ગિરનારી.
જય ગિરનારી બોલતા જાઓ ને પ્રસાદી લેતા જાઓ. ગરમા ગરમ લાઈવ બટેટાની ચિપ્સ હો.
તારો રે ભરો મને ભારી ભારી રે એવો ગરવો દાતાર, ગિરનારી રે બાવો, બાવા ગિરનારી, ગિરનારી રે બાવો, બાવા ગિરનારી.